એટલે સિવિલ હોસ્પિટલમાં ચાર હજારનું ઓપીડી હોય અને આનું સામાન્ય જે માણસ હોય ખાસ કરીને જેની જરૂરિયાત હોય આવતા હોય એટલે દવાની જે જરૂરિયાત છે આનું અલગ અલગ પ્રોસેસથી આપણું દવા લઈએ છીએ એટલે દવામાં જે છે પહેલાં તો જે સરકાર સી તરફથી જે જીએમએસસીએલ છે ત્યાંથી આપણા જે ડ્રગ ડ્રગલિસ્ટ હોય એડીએલ જે કહેવાય આનું બધું પૂરતા પ્રમાણે મળે છે આ સિવાય કદાચ આમાં ટ્રાન્સપોર્ટેશનમાં અથવા ત્યાંથી આવવામાં કોઈ મુશ્કેલી થાય તો આપણા પાસે એ નું આરસી હોય એટલે આરસી ઉપર આપનું ઓર્ડર કરી દે પછી આથી આરસી નું ઓર્ડરમાં કઈ પ્રોબ્લેમ થાય તો આપના જે ટેન્ડર છે ટેન્ડર તો પણ આ આ ત્રણ જે પ્રોસેસ છે આથી નહીં થાય તો પણ આપણે એક ચોથો રસ્તો ચાલુ રાખેલી છે જે દર્દીના હિતમાં છે અને દર્દીનું ક્યારેય મુશ્કેલી નહીં થાય આ માટે આપણા પાસે લોકલ પરચેઝ જે તબીબી દીક્ષકની સીમામાં આવે એવી રીતે આપણે પરચેઝ કરીએ છીએ એટલે કોઈ પણ પરિસ્થિતિમાં દર્દી હેરાન નહીં થાય એવી રીતે આપને આપણે રાખેલી છે પણ અમુક અમુક સમય એવી પરિસ્થિતિ થાય કે એકાદ બે દિવસ માટે એકાદ બે દિવસ માટે આપણે જે જે એજન્સી છે આનું કોલ કરીએ અને ક્યારે નહીં આવે તો ત્યારે એકાદ બે દિવસ માટે મુશ્કેલી થાય પણ પણ જે કાયમી છે કાયમી આપણે દર્દીના હિતમાં ધ્યાન લઈને દવાનું પૂરતા તો રાખીએ છીએ આ માટે હું કીધું હમણાં કે જે આપણા પાસે જે ચાર પાંચ પ્રોસેસ છે આ ચાર પાંચ પ્રોસેસથી ગુજરીએ છીએ અને કોઈ પણ પરિસ્થિતિમાં આપણે દવાની મુશ્કેલી નહીં થાય હું હમણાં કીધું કે ફોર ટ્રાન્ઝિયન્ટ પીરિયડ એટલે થોડું સમય માટે એકાદ બે એકાદ દિવસ માટે એવું ક્યારે મુશ્કેલી થાય પણ આ કાયમી માટે એટલે આવતા દિવસે અથવા પરમ દિવસે આપણા કોઈપણ પરિસ્થિતિમાં કોઈપણ પ્રોસેસથી આપણા દવાની જે અછત છે આ પૂરી કરીએ છીએ અને અને આપણે દર્દીના હિતમાં ધ્યાન લઈને ક્યારે દવા ખૂટે નહીં આપણને આપને ધ્યાન રાખીએ છીએ અહીં સિવિલ હોસ્પિટલ જે છે આ સરકારીનું હોસ્પિટલ છે અને સરકાર સરકારશ્રીનું પાસેથી આપણું બધું મળે છે અને અને નાનાનું કંઈ પ્રશ્ન નથી ફાઇનાન્સનો કોઈ પ્રશ્ન નથી બહારથી લેવાનું કંઈ પ્રશ્ન જ નથી આપણા અમુક અમુક સમયે જે ક્યારેય મારા ધ્યાનમાં આવે કે એનએસ એટલે નોટ ઇન સ્ટોક હોય તો તો આપણે તાત્કાલિક આનો પૂરતો કરીએ છીએ પણ હું હમણાં કીધું કે એકાદ બે દિવસ માટે ક્યારે એવું પરિસ્થિતિ થાય પણ કાયમી માટે ક્યારેય થાય નહીં હું પર્સનલી આ આ ઉપર મોનિટર રાખું છું અને અને એવું કંઈ મુશ્કેલી હોય તો હું તાત્કાલિક આનું શોટઆઉટ કરાવું છું